પોરબંદરના બોખીરામાં ગરીબો માટે બનાવાયેલી આવાસ યોજનાના બ્લોક નંબર એકથી ત્રીસનો માર્ગ બિસ્માર બની ગયો છે. પોરબંદર શહેરની આવાસ યોજના વિસ્તારમાં બ્લોક નંબર એકથી ત્રીસ સુધીનો મુખ્ય માર્ગ છેલ્લા ઘણા સમયથી અત્યંત ખરાબ હાલતમાં છે. અદાણી ગેસ કંપની દ્વારા ગેસ પાઇપલાઇન નાખવા માટે કરાયેલા ખોદકામ બાદ માર્ગને સમથળ ન બનાવતા હાલ રસ્તો બિસ્માર બની ગયો છે, જેના કારણે ચોમાસા દરમિયાન પાણી ભરાઈ રહે છે અને લોકોના દૈનિક અવરજવરમાં ભારે મુશ્કેલીઓ ઊભી થઈ છે. સ્ટ્રીટ લાઇટના અભાવે રાત્રિના સમયે અંધકાર છવાયેલો રહે છે, જેના લીધે વાહન ચાલકો તેમજ પગપાળા ચાલતા લોકો માટે જીવલેણ પરિસ્થિતિ સર્જાય છે. ખાસ કરીને બાળકો અને વૃદ્ધોને રસ્તો પાર કરવો મુશ્કેલ બની ગયો છે. ખાડાઓમાં વાહનો ખાબકવાના કારણે નાના મોટા અકસ્માતો બની રહ્યા છે અને લોકો ઇજાગ્રસ્ત થવાના બનાવો વધી રહ્યા છે. સ્થાનિક રહેવાસીઓએ તંત્રને અપીલ કરી છે કે આ માર્ગનું તાત્કાલિક સમારકામ કરવામાં આવે તે જરૂરી છે.
જય સિયારામ. હવે આજે આપણે રસ્તો છે આવાસનો, બ્લોક નંબર એકથી લઈને બ્લોક નંબર ત્રીસ સુધીનો રસ્તો છે. હવે એ કેટલો સમય છે, આજે આપણે ગેસની પાઇપલાઇનનું ખોદાણ કામ થયું હતું ત્યારનો એટલો બિસ્માર છે ને, હવે જરા જરા વરસાદ પડે ને તો એટલું પાણી ભરાઈ ભરાઈ જાય છે ને, ઘરમાંથી વડીલો અને લેડીસોને જવામાં, બાળકોને બધાયને જવામાં એટલી તકલીફ પડે છે. અને હાલીને તો કોઈ નીકળી જ નથી શકતું. એમાં રાત્રિના સમયે એક તો સ્ટ્રીટ લાઇટ તો અહીંની કેટલો સમય થયા બંધ જ બંધ હાલતમાં જ છે. મેં આના પહેલાં પણ ઘણીવાર આપેલું છે socialmedia દ્વારા સ્ટ્રીટ લાઇટનું. અને આ રસ્તાનું જેમ બને વહેલી તકે થઈ જાય તો સારું, કેમ કે ઘરમાંથી રાત્રિના રાત્રિના સમયે આઠ વાગ્યા પછી તો કોઈ નીકળી જ નથી શકતું ઘરમાંથી, કેમ કે એટલું અંધારું અને આટલા આટલા પાણી ભરાયેલા. આ પાણીની તો ઘણો સમય થઈ સમસ્યા છે. બસ વહેલી તકે આ રસ્તો જો સરખો વ્યવસ્થિત રીતે થઈ જાય તો સારું. બાકી રાત્રિના સમયે ઘણા વૃદ્ધ લોકોને એટલી તકલીફ પડે છે. હવે ઘણા લોકો હાલવા જતા એ પણ અહીં હવે નથી નીકળી શકતા, અને બાળકોને અમારે બારોબાર કેમ મોકલવા એ અમારે વિચાર કરવો પડે છે. બસ જો વહેલી તકે આ રસ્તો થઈ જાય તો સારામાં સારું.